Vadodara શહેરમાં થયેલા ડિમોલિશન વિસ્તારના મતદારો મતાધિકારથી વંચિત ન રહી જાય તે માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત શહેરમાં થયેલા ડિમોલિશન અને રીડેવલપમેન્ટ વિસ્તારોના મતદારોના અધિકારો જળવાઈ રહે તે માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તાજેતરમાં જાહેર થયેલ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં વડોદરા શહેરના ઘણા વિસ્તારોમાં સરકારી પીપીપી પોલિસી અંતર્ગત મકાનો ડિમોલિશન કરવામાં આવ્યા છે અથવા તો રીડેવલપમેન્ટ માટે ફાળવવામાં આવ્યા છે. આ સ્થળાંતરિત મતદારો પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય તે સુનિશ્ચિત કરવા માટે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના હેઠળ જે ડેવલપરોએ મકાન બનાવ્યા, જે રીડેવલપમેન્ટની સાઇટો છે, જે સ્થળાંતર થઈ ગયા, હું તમને ઉદાહરણ આપું છું. આજે પણ જેટલા બીએલઓ મતદાર યાદીમાં નામ એડ કરવાનું, એટલે કે ફોર્મ સિક્સ અને ફોર્મ એટ, એ તો એ લોકો આપતા નથી. ધારો કે ચલો કાલે શનિ રવિ આપશે. માણેજામાં મકાન મળે, આ બાજુ ફતેગંજનો બીજો એક વિસ્તાર છે, ત્યાંના લોકોને કિશનવાડી બાજુ મકાન મળ્યા, કોઈને આજવારો. હવે એ લોકોને જે ફોર્મ, જેમનું ઘર, એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે, સમગ્ર વડોદરા શહેરના નગરજનો, વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી અમારી પાસે, કોંગ્રેસ પાર્ટી પાસે ફરિયાદ આવી રહી છે. સૌથી પહેલાં તો અમે જ્યારે ત્રણ દિવસ પહેલાં વડોદરા શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપેલું, અમે જણાવ્યું હતું કે જે બીએલઓ ફિલ્ડમાં ગયા છે એમને પ્રોપર ટ્રેનિંગની જરૂર છે. અમે એવું નથી કહેતા કે બીએલઓ જવાબદાર છે, પણ જે કેન્દ્ર ચૂંટણી પંચ અને કલેક્ટર ઓફિસથી એ લોકોને જેને ટ્રેનિંગ આપવામાં આવી એ ટ્રેનિંગમાં કંઈ ખામી રહી ગઈ લાગે છે, કારણ કે બીએલઓ માત્ર ને માત્ર ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરીને જતા રહ્યા છે. આ સત્ય હકીકત છે. કોઈ ફોર્મ કેવી રીતે ભરવાનું, શું ભરવાનું, એની કોઈ માહિતી બીએલઓ પાસે નથી. નથી એમની પાસે બે હજાર બેની મતદાર યાદી, જે મતદાર યાદીના બેઝ પર આખી એસઆઈઆરની પ્રક્રિયા કરવા નીકળ્યા છે. આજે કોઈ પરીક્ષા હોય તો પરીક્ષામાં તૈયારી કરતાં પહેલાં તમે આપણે એને સિલેબસ આપીએ, આપણે એને સમય આપીએ. બોર્ડની પરીક્ષામાં છોકરો પરીક્ષાની તૈયારી કરે તો એનો દસમા દસમા ધોરણનો સિલેબસ હોય, બારમા ધોરણનો સિલેબસ હોય અને આખો છ આઠ મહિના નવ મહિના પરીક્ષાની તૈયારી કરે પછી બોર્ડની પરીક્ષામાં બેસે. આ તો આ લોકો તો ચાલો લાવો ઘોડો ને કાઢો વરઘોડો એમ કરીને કલેક્ટર ઓફિસથી જે બીએલઓને ટ્રેનિંગ આપવા આવી છે એ ટ્રેનિંગ ખામીયુક્ત છે, જેના કારણે એ બીએલઓ એક એક બૂથમાં જ્યાં બારસો મતદારો છે ત્યાં એ લોકો પહોંચી નથી વળતા. પહોંચે છે તો સમયસર ત્યાં ફોર્મ નથી પહોંચ્યા. જે અઢાર વર્ષના યુવાનો કે યુવતીઓને નામ એડ કરવા હોય એના ફોર્મ નથી, નામ કમી કરવા હોય એના ફોર્મ નથી, કરેક્શન કરવું છે, સુધારો કરવો છે એના ફોર્મ નથી. માત્ર પેલા સાદા ફોર્મ આપીને, અને એ પણ વોર્ડ નંબર બેમાં તો અમારી પાસે ફરિયાદ છે કે બહારની બહાર બેઠેલા સિક્યોરિટી ગાર્ડને ફોર્મ આપીને જતા રહ્યા.
બીએલઓમાં અમે સમજીએ છીએ કે જે શિક્ષકો છે એની ઓલરેડી શિક્ષક તરીકેની જવાબદારી છે, ઉપરથી એને બીએલઓની જવાબદારી, કેટલાક જીઈબીના કર્મચારી હશે, કેટલાક આંગણવાડીના બહેનો હશે, અમે પણ સમજીએ છીએ, પણ સરકાર નથી સમજી રહી. કારણ કે જે રીતે દેશના પ્રધાનમંત્રીને મુખ્યમંત્રી કે આ બધા ભાજપના નેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે જે મોટા મોટા હોર્ડિંગો મારે છે, ભાઈ એસઆઈઆરના હોર્ડિંગ મારો ને, પેપરમાં જાહેરાત આપો, ઇલેક્ટ્રોનિક મીડિયામાં એસઆઈઆરની માહિતી આપો. માત્ર કલેક્ટર સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરીને છૂટી ના જવાય, કારણ કે અમને ફોન આવે છે, અમે પ્રજાની વચ્ચે ફરીએ છીએ, લોકોને ફરિયાદ છે. ખાસ કરીને તમને કહું, સોસાયટી વિસ્તાર, ગરીબ વિસ્તાર, ધારો કે જો જે સ્લમ વિસ્તારને કોર્પોરેશને ડિમોલિશ કર્યો, એ લોકોને બીજા વિસ્તારમાં મકાન આપ્યા, તો બે હજાર બેમાં તો એ લોકો ત્યાં જ રહેતા હતા જૂની જગ્યાએ, તો એમના જ્યારે ફોર્મ માંગે છે બીએલઓ પાસે, એવું કહે છે તમારા ફોર્મ નથી આવ્યા. આવી ફરિયાદ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બી, સોસાયટી વિસ્તારમાં પણ લોકોને કન્ફ્યુઝન છે. લોકો મારી પાસે, અમારા કાર્યકર્તા આગેવાનો પાસે ફોર્મનો નમૂનો માંગે છે કે ભાઈ કેવી રીતે ફોર્મ ભરવાનું, કારણ કે એમની પાસે પ્રોપર માહિતી નથી પહોંચી.
જે કલેક્ટરને તમે રજૂઆત કરી, શું માંગણી છે?
માંગણી આ છે કે કોઈ પણ વસ્તુ મેં તમને કીધું કે ભાઈ પરીક્ષાની તૈયારી કરતાં સિલેબસ જાહેર કરો તો બીએલઓને તમે પ્રોપર ટ્રેનિંગ આપો. બે હજાર બેની મતદારની હાર્ડ કોપી નથી, જે વેબસાઇટ છે વેબસાઇટ ખુલતી નથી, જે એપ્લિકેશન છે એમાં પેલું ગોલ ગોલ ચકેડું ફર્યા કરે છે, ટેકનિકલ એરર આવે છે, તો આ બધા પ્રોબ્લેમ પબ્લિકને થઈ રહ્યા છે. તો જ્યારે તમે ફ્રી એન્ડ ફેર પ્રોસેસ કરો હોય લોકશાહીની અંદર, ગરીબ હોય કે મધ્યમ વર્ગનો હોય કે અમીર હોય, યુવાન હોય કે ઉંમરલાયક હોય, મહિલા હોય કે પુરુષ હોય, બધાને મતનો અધિકાર મેળવવાનો અધિકાર છે. પણ જો મતદાર યાદીમાં નામ ઉમેરવાથી વંચિત રહી જાય તો એ સાચી પ્રક્રિયા ના કહેવાય. અને અમે આજે જે રજૂઆત કરી છે કે ભાઈ એક તો આવતીકાલે બે દિવસ પંદર સોળ અને બાવીસ ત્રેવીસ જે શનિ રવિ બીએલઓ સ્કૂલોમાં બેસવાના છે, આપણા માધ્યમથી જણાવવા માગું છું કે જે પણ વડોદરા શહેરનો નાગરિક એમનું મતદાન મથક જે સ્કૂલ છે, તમારા મતદાન મથકો પર આવતીકાલથી એટલે શનિવારે રવિવારે બે દિવસ પંદર સોળ અને બાવીસ બાવીસ ત્રેવીસ બીએલઓ બેસવાના છે. એમની પાસે જઈને તમે તમારા ફોર્મની માહિતી જો તમને ભરતા ના આવડે તો તમે એને ભરો, ફોર્મ નામ એડ કરવાનું, નામ કમી કરવાનું એ ફોર્મ પણ એ લોકો આપશે. પરંતુ એ બીએલઓ એકલા કરી શકે નહીં, માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે એમને પૂરતો સ્ટાફ તો આપો. એક સ્કૂલમાં બારસો મતદાર છે, એક બીએલઓ કેટલાને કરશે? આજે ચારથી પાંચ વોલેન્ટિયર એમને આપો, બીએલઓને પ્રોપર ટ્રેનિંગ આપો, બે હજાર બેની મતદાર યાદી આપો. આ બધા મહત્ત્વના મુદ્દા છે. ને જે ગરીબો છે, જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા, સ્લમ વિસ્તારમાં જે બીજે જતા રહ્યા, પીપીપી મોડલના નામે આ લોકોએ મકાનો બનાવ્યા, સાઇટો ઊભી કરી, તો એ પીપીપી મોડલના કોર્પોરેશન પાસે ડેટા તો હશે ને કે તમે કઈ ઝૂંપડપટ્ટી તોડી છે, કયો સ્લમ વિસ્તાર તોડ્યો, એ લોકોને મકાન કઈ આપ્યા, એનો ડેટા કોર્પોરેશન પાસે છે. તો કોર્પોરેશન બધાના ઘરે આ ફોર્મ પહોંચાડે અને મતદાર યાદીમાં નામ એડ કરાવે, એ અમારી માંગણી છે.